નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે દરેક સરકારી પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે. આ જ્ઞાન સહાયકોની ભરતી કરાર આધારિત કરવામાં આવી છે. ત્યારે હવે તેને લઈને એક રજાઓનો પરિપત્ર સામે આવ્યો છે કે તેમને કેટલી રજા મળવાપાત્ર થાય છે, કઈ કઈ રજાઓ મળવાપાત્ર થાય છે તે આપણે આજના વિડીયોમાં જોવાનું છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ સેક્શન અધિકારી શ્રી શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર કરીને જાણ કરી છે કે દરેક જ્ઞાન સહાયકો છે જે અગિયાર માસના કરાર આધારિત ભરતી થયા છે સરકારી પ્રાથમિક શાળાઓમાં, તેમને હવે રજાઓ આપવામાં આવશે. અને આ રજાઓ છે તે કયા અનુસંધાને, કોના ઠરાવ ક્રમાંક મુજબ અને જોગવાઈ મુજબ આપવામાં આવશે તેનો લઈને જે પરિપત્ર છે તે તમે જોઈ શકો છો, જેમાં કહેવામાં આવ્યું છે કે તેમને અગિયાર દસ બે હજાર સત્તરના ઠરાવની જોગવાઈ ક્રમાંક બે મુજબ રજાઓ મળવાપાત્ર થાય છે. હવે આપણે જોશું કે જે આ તારીખ અગિયાર દસ બે હજાર સત્તરનો પરિપત્ર છે તેમાં રજાઓને લઈને શું વાત કરવામાં આવી છે, જે આ વર્ષના જે જ્ઞાન સહાયકો ભરતી થયા છે તેમને લાગુ પડશે. તો તે પરિપત્ર, તે ઠરાવ પણ તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં અગિયાર માસના કરારના આધારે નિમણૂક પામેલ કર્મચારીઓને લાભો મંજૂર કરવા બાબતનો જે ઠરાવ છે તે તમે જોઈ શકો છો. તેમાં આપણે સીધા જ રજાઓ જે બે નંબરનું ક્રમાંક છે જેમાં રજાઓ આપેલી છે તેના પર જતા રહેશો ને તેમાં તમે જોઈ શકો છો કે તેમાં બે અ અને બ મુદ્દા આપવામાં આવેલા છે. એમાં અ મુદ્દામાં કહેવામાં આવ્યું છે કે દરેક કર્મચારી જે જ્ઞાન સહાયકો છે તેમને અગિયાર રજાઓ મળવાપાત્ર થાય છે. આ રજાઓ આકસ્મિક સંજોગો માટે છે. પરચુરણ રજા તો મળશે જ, એની સાથે આ અગિયાર રજા પણ અલગથી મળવાપાત્ર છે. આ રજાઓમાં તેમને જે પગાર છે તે ચાલુ રહેશે અને સાથે આ રજાઓ છે એ કોઈ પણ હેતુ માટે વાપરી શકાય છે. આ રજાઓને ખાસ રજાઓ કહેવામાં આવશે અને અને આ રજાઓને કેરી ફોરવર્ડ કરવામાં આવશે ને, એટલે કે આ જે તે વર્ષમાં જ, એટલે કે અગિયાર મહિનાના કરારમાં જ તેમને વાપરી નાખવાની છે, એને કેરી ફોરવર્ડ કરી શકાશે. જો કોઈ જો તેઓનો કરાર રિન્યુ પણ થશે તો આ રજાઓ જે જમા હશે તે વ્યર્થ જશે. એટલે આ રજાઓ છે એ આ અગિયાર માસના કરાર આધારિત સમયગાળામાં તેમને વાપરવી પડશે. ત્યારબાદના બ કોલમમાં કહેવામાં આવ્યું છે કે અગિયાર માસના કરાર આધારિત ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને એક વર્ષ બાદ કરારના સમયગાળા પછી મહત્તમ નેવું દિવસની માતૃત્વ રજાઓ એટલે કે મેટર્નિટી લીવ મળવાપાત્ર થશે. આ રજાઓ બે બાળકો પૂરતી મર્યાદિત રહેશે અને આ રજાઓ દરમિયાન નિયમ અનુસાર પગાર મળવાપાત્ર થશે. એક વર્ષના સમયગાળાની સેવાઓ પહેલા મેળવવામાં આવશે. માતૃત્વ રજાઓ બિનપગારી ગણવાની રહેશે અને આ રજાઓ મંજૂર કરવા માટે કચેરીના વડા સક્ષમ સત્તા ગણાશે. તેઓ નાયબ સચિવ શ્રી સામાન્ય વહીવટી વિભાગ ગુજરાત સરકારનો ઓફિશિયલ પરિપત્ર ઠરાવ આપણે જોયો. તો મિત્રો, આ હતો જ્ઞાન સહાયકોની રજાને લઈને ઓફિશિયલ પરિપત્ર. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.